જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓખાહરણની છેલ્લી વાર્તા ઓખા અનિરુદ્ધના લગ્નની કથા આ વિડીયોમાં સાંભળીએ. ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું ખૂબ મહત્વ છે, જે સાંભળવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તર્યો આવતો નથી, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો. તાવ એ ભગવાન શિવના ગણ છે. જ્યારે તાવને દોરડાથી બાંધ્યો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને પોતાને મુક્ત કરવા કહ્યું અને આજીજી કરી કે હે પ્રભુ, જે કોઈ સ્ત્રી હરિવાણી બોલશે અમે તેમને ત્યાં કદી નહીં જઈએ, તેમને સ્વપ્નમાંય નજરે નહીં આવીએ. અને ભગવાને વચન આપ્યું કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળશે તેના સ્વપ્નમાંય જશો તો તમારું મસ્તક છેદી નાખીશ. ત્યારે તાવે પણ ભગવાનને કોલ આપ્યો કે ચૈત્ર માસમાં જે કોઈ એકવાર ઓખાહરણ સાંભળશે તે વરસમાં ન જાઓ, બે વાર જે ઓખાહરણ સાંભળે તેને દેખીને નાસી જાઓ અને ત્રણ વાર જે ઓખાહરણ સાંભળે તેના જન્મમાંય ન દીઠું. આવું કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને ભગવાન શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. ઓખાહરણ સાંભળતી વખતે હાથમાં ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો રાખવો. ઓખાહરણ પૂર્ણ થયે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો, તેમજ ઘર પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય. આમ કરવાથી બાળકો કે ઘર પરિવારના સભ્યોને તાવ, એકાંતરિયો, ટાઢિયો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે. આવું મહત્વ છે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું કે વાંચવાનું. તો મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની સુંદર વાર્તા સાંભળશું, જેમાં સાંભળશું અનિરુદ્ધની નાગપાશમાંથી મુક્તિ અને ઓખા અનિરુદ્ધના લગ્ન. ભગવાન શ્રી ગણેશજીનું ધ્યાન ધરી ઓખાહરણ વાર્તા શરૂ કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન વેદવ્યાસજી રાજા જન્મેજયને કથા આગળ સંભળાવતા કહે છે કે હે રાજન, ભગવાન શંકર પાસેથી પાંચ વરદાનો પ્રાપ્ત કરીને બાણાસુર મહાઅસુરનું મન અત્યંત પ્રફુલ્લ થયું. પછી તે મહાકાળ પામેલ હોય પોતાના મહેલે જતો રહ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ મુનિવર નારદજીને કહ્યું કે હે પ્રભુ, અનિરુદ્ધ નાગપાશના બંધનોથી હજીએ બંધાયેલો છે તે બાબત હું વિગતવાર સાંભળવા ઈચ્છું છું. મારું મન સ્નેહાદ્ર થયું છે. અનિરુદ્ધનું હરણ થયું છે ત્યારથી દ્વારિકા ખળભળી ઉઠી છે. તેથી જેને માટે આપણે અહીં આવ્યા છીએ તે અનિરુદ્ધને હું સત્વરે મુક્ત કરાવું. આજે તો તેના દુશ્મનો પણ નાશ પામ્યા છે, માટે તેને મળવાને ઈચ્છીએ છીએ. હે ભગવાન, તે મુલ્ક પણ તમારી જાણમાં જ છે. ભગવાન શ્રી કૃષ્ણએ આ પ્રમાણે કહ્યું ત્યારે નારદજીએ તેમને કહ્યું કે અનિરુદ્ધ કન્યાના અંતઃપુરમાં નાગપાશમાં બંધાયેલો છે. નારદ જ્યારે આમ કહેતા હતા તે વખતે ચિત્રલેખા ત્યાં ઉપસ્થિત થઈ અને તેણે કહ્યું કે હે પ્રભુ, શંકર ભગવાનને પોતાના ઈષ્ટદેવ ગણનાર દૈત્યેન્દ્ર બાણાસુરનું અંતઃપુર આ રહ્યું, તેમાં તમે સુખદ પ્રવેશ કરો. ચિત્રલેખાએ આમ કહ્યા પછી તે સૌ બલરામ, શ્રી કૃષ્ણ, ગરુડ અને પ્રદ્યુમન અને નારદજી અનિરુદ્ધને બંધનમાંથી મુક્ત કરવા માટે કન્યાના અંતઃપુરમાં પહોંચ્યા. તે પછી ત્યાં ગરુડજીને હાજર જોતા જ અનિરુદ્ધના શરીરને બાણોરૂપી જે મહાસર્પો વીંટળાયેલા હતા તે સૌ સર્પો તેના શરીર પરથી તરત જ તેજ ગતિથી બહાર આવી ગયા અને તેઓ સઘળા પૃથ્વી પર સરકી સ્વાભાવિક બાણોના સ્વરૂપના થઈ ગયા. ત્યાર પછી શ્રી કૃષ્ણે જેવો અનિરુદ્ધને સ્પર્શ કર્યો કે તરત જ પ્રફુલ્લ મનવાળો આનંદિત થઈ ઊભો થયો અને બે હાથ જોડી નમસ્કાર કરતા બોલ્યો કે હે દેવાધિદેવ શ્રી કૃષ્ણ, તમે સદા સર્વદા યુદ્ધમાં વિજય મેળવનારા છો, તેથી સાક્ષાત ઇન્દ્ર પણ તમારી સામે ટકરાવાને અસમર્થ છે. આ સાંભળી શ્રી કૃષ્ણ બોલ્યા કે હે અનિરુદ્ધ, તું હવે જલ્દીથી ગરુડ પર ચડી જા કે જેથી આપણે દ્વારિકા જઈએ. અનિરુદ્ધને આમ કહ્યું ત્યારે દૈત્યેન્દ્ર બાણાસુરને યુદ્ધમાં પરાજિત થયેલો જાણી તે કન્યા ઓખા સાથે પ્રસન્ન ચિત્તે ઊભો થયો. પછી અનિરુદ્ધે ખુશ થઈ યશસ્વી દેવ બલરામને વંદન કર્યા, પછી શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા, પછી પક્ષી શ્રેષ્ઠ ગરુડજીને વંદન કર્યા અને મહાતેજસ્વી પોતાના પિતાને વંદન કર્યા. પછી ઘરમાં રહેલી ઓખાએ શરમાતા શરમાતા બલદેવજી, શ્રી કૃષ્ણ, ગરુડરાજ અને પ્રદ્યુમનને વંદન કર્યા. ત્યાર પછી ઇન્દ્રના કહેવાથી પ્રખર તેજથી મુનિવર નારદજી ખડખડાટ હસતા હસતા શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને શ્રી કૃષ્ણને વધાઈ આપી અને બોલ્યા કે હે ગોવિંદ, અનિરુદ્ધના સમાગમથી તમ વૃદ્ધિ પામો છો, તેથી બહુ સારું થયું. આ સાંભળીને અનિરુદ્ધ સહિત સૌ નારદજીને પ્રણામ કરીને ઊભા હતા. ત્યારે મહર્ષિએ આશીષો આપતા શ્રી કૃષ્ણને કહ્યું કે હે પ્રભુ, અનિરુદ્ધનો વીરપાખ્યાય નામનો વિવાહ તમે કરો, કારણ કે તે મને સાંભળવાની ઈચ્છા છે. નારદનું આવું બોલવું સાંભળી સૌ ખડખડાટ હસી પડ્યા અને પછી શ્રી કૃષ્ણે નારદજીને કહ્યું કે હે પ્રભુ, તમે વિલંબ ન કરો, વિવાહ સત્વરે કરાવી નાખો. જ્યારે શ્રી કૃષ્ણએ આમ કહ્યું ત્યારે એ જ વેળા બાણાસુરનો મુખ્ય પ્રધાન કુંભાંડ વિવાહ માટેની સાધન સામગ્રી લઈને ત્યાં હાજર થઈ ગયો અને તેણે ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરતા કહ્યું કે હે પ્રભુ, તમે અમને અભયદાન આપો. હું તમારા શરણે આવ્યો છું. તમને નમસ્કાર કરું છું. તમે પ્રસન્ન થાઓ. શ્રી કૃષ્ણે કુંભાંડ વિશે નારદજી દ્વારા પહેલાંથી ઘણું સાંભળ્યું હતું, તેથી તેમણે કુંભાંડને અભય વરદાન આપ્યું. પછી કહ્યું કે હે કુંભાંડ, મંત્રી સમ્રાટ, હું તમારા પર પ્રસન્ન થયો છું. હે ઉત્તમ વ્રતધારી, હું તમારા સત્કર્મો સારી રીતે જાણું છું. તમે અહીં રાષ્ટ્રપતિ થાઓ અને કુટુંબ સાથે સુખેથી રહો. દુષ્ટ પ્રપંચથી મુક્ત થાઓ. મેં તમને આ રાજ્ય આપ્યું છે, તેથી દીર્ઘકાળ સુધી રાજ કરો. આમ કહી શ્રી કૃષ્ણે કુંભાંડને રાજ્ય અર્પણ કર્યું. પછી અનિરુદ્ધના વિવાહની તૈયારી શરૂ કરી. એટલામાં અગ્નિદેવ ત્યાં ઉપસ્થિત થયા. પછી શુભ નક્ષત્રમાં અનિરુદ્ધનો વિવાહ થયો. અપ્સરાઓ ગીતો ગાઈ નૃત્ય કરવા લાગી. તે સમયે અનિરુદ્ધે તેની પત્ની ઓખા સાથે માંગલિક સ્નાન કર્યું. પછી દેહ શણગાર કર્યો. ગંધર્વો, અપ્સરાઓ મંગલ ગીતો ગાવા લાગ્યા. આમ અનિરુદ્ધ ઓખાનો વિવાહ સમાપ્ત થયો. મિત્રો, ઓખાહરણની આ સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ.